Bharuch જિલ્લાના જંબુસરમાં તાલુકા કક્ષાનું પ્રજાસત્તાક પર્વ કલક ગામે આન બાન શાન સાથે ઉજવવામાં આવ્યું. પ્રાંત અધિકારી દ્વારા જંબુસર પોલીસની સલામી ઝીલી ધ્વજ લહેરાવવામાં આવ્યો તેમજ પ્રાંત અધિકારી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું. મંચ પર સ્થાન પ્રાંત અધિકારી, મામલતદાર, પ્રોફેસર, નાયબ પોલીસ અધિક્ષક, જંબુસર પોલીસ ઇન્સ્પેક્ટર, ગામના સરપંચે શોભવ્યું. કાર્યક્રમમાં તાલુકાની વિવિધ શાળામાંથી આવેલ વિદ્યાર્થીઓએ શિક્ષકોની પ્રેરણાથી દેશભક્તિ ગીતો અને કૃતિઓ રજૂ કરતા ઉપસ્થિતોના મન મોહી લીધા હતા. ગણતંત્ર પર્વ નિમિત્તે તાલુકાના શિક્ષણ વિભાગ, આઈસીડીએસ વિભાગના કર્મચારીઓની શ્રેષ્ઠ કામગીરીને બિરદાવી એવોર્ડ, ટ્રોફી અને શાલ દ્વારા ઉપસ્થિત મહેમાનોના કરકમલોથી સન્માનિત કરવામાં આવ્યા. મહાપર્વની માનવ શરીરને લગતા રક્તપિત્ત રોગની જાગૃતતા અને તકેદારી રાખી રક્તપિત્ત રોગ મુક્ત ભારત દેશ બનાવવાની પ્રતિજ્ઞા લઈ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો. જંબુસર નગર અને તાલુકાના વિવિધ વિભાગો, સંસ્થાઓ, નગરપાલિકા, કોટ દરવાજા વિસ્તાર, પોલીસ વિભાગ, ડીવાયએસપી કચેરી, સરસ્વતી વિદ્યા મંદિર, નવયુગ વિદ્યાલય, સ્કૂલો, કોલેજોમાં દબદબાભેર રાષ્ટ્રીય પર્વની ધ્વજને સલામી આપી આન બાન શાન પૂર્વક ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે ઉજવણી કરતા વાતાવરણ દેશ ભક્તિમય બન્યાના સમાચાર સાંપડ્યા છે. તાલુકા કક્ષાના કાર્યક્રમમાં ખાસ ઉલ્લેખનીય બાબત એ હતી કે પહેલા વારંવાર અને પછી અડધા કલાક સુધી વીજળી ડૂલ થતાં પ્રાંત અધિકારીનું ઉદ્બોધનમાં વિક્ષેપ પડ્યો હતો. તેમજ તાલુકાના ગામડાઓની શાળામાંથી ઉત્સાહપૂર્વક દેશભક્તિ ગીત અને કૃતિઓ લઈ આવેલા વિદ્યાર્થીઓ બેઠા બેઠા કંટાળ્યા અને અવ્યવસ્થા સર્જાતા રાષ્ટ્રીય પર્વ ઉપસ્થિતિ લોકોને લોકોએ પણ ઘર તરફ પ્રયાણ કર્યું. તાલુકા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં આયોજકો અને વ્યવસ્થા તંત્ર તેમજ જંબુસર ડીજીવીસીએલની ગંભીર બેદરકારી સામે આવી. બીજી વાત ખાસ નોંધવી એ કે એ ઘટકે કલક ગામના માજી તાલુકા પંચાયત મહિલા પ્રમુખની મંચ પરથી બાદબાકી થતાં નીચે ખુરશી પર બેસવાનો વારો આવ્યો હતો. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.